Valsad પાલિકાએ કરોડો રૂપિયાના ખર્ચે કલ્યાણ બાગ અને બાગની અંદર આવેલા મિનારાનું નવીનીકરણ તો કર્યું, પરંતુ આ કરોડો રૂપિયાનો ખર્ચ માથે પડ્યો હોય તે પ્રકારની સ્થિતિ બની છે. કલ્યાણ બાગમાં રમતગમતના સાધનો, ઓપન મિની થિયેટર સાથે ફૂડ ઝોન, ગાર્ડન અને વોકવે બનાવવામાં આવ્યું હતું. પાલિકાએ દુકાનોનું આજ દિન સુધી લોકાર્પણ ન કરતા દુકાનો હજુ પણ બંધ હાલતમાં જોવા મળી રહી છે. વર્ષ 2020થી ગાર્ડનનું લોકાર્પણ થયું ત્યારથી જ આ જ હાલત જોવા મળી છે. હાલ આ ગાર્ડન અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે. બાગની જાળવણી માટે કોઈ પણ માણસ કે ગાર્ડ ન રખાતા બાગની હાલત પણ દયનીય બની છે. તો 120 ફીટ ઊંચો જ્યોતિ મિનારો પણ બંધ હાલતમાં છે. આવક માટે ઊભો કરાયેલો બાગ હાલ તો તંત્રના પાપે ધૂળ ખાઈ રહ્યો છે.
જૂનો બાગ હતો કલ્યાણ બાગ, વલસાડની અંદર એક નામ હતું કલ્યાણ બાગ. આ વહીવટ બોડીએ કલ્યાણ બાગને એકદમ ઝંઝરિયાત, આ સામાજિક તત્વોનો અડ્ડો, આજુબાજુ લારી ગલ્લા, બધું જ ત્યાં ગાડી ભાડેના લારીના અડ્ડા બનાવી દીધા છે. અને જે નુકસાન કર્યું છે સરકારને આપેલી ગ્રાન્ટોનું, એ અધિકારી પર આ રિકવરી લેવી જોઈએ.
પાર્કિંગ જ નથી એટલે સારા માણસો આવતા નથી ને રાત્રે તો ત્યાં કોઈ જતું જ નથી. ઘણી ખરી વાર તો લાઇટની પણ ત્યાં વ્યવસ્થા નથી. જ્યાં અસામાજિક તત્વો જ કેટલાક નશેડીઓ બેસીને ત્યાં ખરાબ પ્રવૃત્તિ કરતા હોય છે.
જેવો બગીચાનું રિનોવેશન થશે એની સાથે સાથે હરાજીની પ્રક્રિયા પણ આપણે ચાલુ છે, એટલે બે બે પણ એક સાથે થઈ જાય પેરેલલ, અને બગીચો પણ સારો થઈ જાય, લોકોને એક ઉપયોગી થાય, લોકો એમાં બેસતા થાય અને દુકાનો પણ ચાલે તો લોકોને ત્યાં ત્યાં ફૂડ મળી શકે સારી ક્વોલિટીનું. એટલા માટે દુકાનો બનાવેલી છે, એટલે એની પણ હરાજી કરવામાં.